નલિયાની વીએલ હાઈસ્કૂલના નવા ભવનનું રૂપિયા ચારથી પાંચ કરોડના ખર્ચે થશે નવનિર્માણ. Ashapura Education and Medical Charitable Trust માતાના મઢ સંચાલિત નલિયાની વીએલ હાઈસ્કૂલના નવા ભવનનું રૂપિયા ચારથી પાંચ કરોડના ખર્ચે થશે નવનિર્માણ. માતાના મઢ જાગીર ટ્રસ્ટના ટ્રસ્ટી ખેંગારજીભાઈ જાડેજા અને ધારાસભ્ય પીએમ જાડેજાની ઉપસ્થિતિમાં નલિયાના શિક્ષક પ્રેમી નાગરિકો સાથેની બેઠકમાં અપાઈ માહિતી. માતાના મઢ જાગીર ટ્રસ્ટ દ્વારા સંચાલિત Ashapura Education and Medical Trust સંચાલિત નલિયાની વીએલ હાઈસ્કૂલનું સંચાલન સંભાળ્યા નલિયાના શિક્ષક પ્રેમી નાગરિકો સાથેની બેઠકમાં ટ્રસ્ટના ટ્રસ્ટી ખેંગારજીભાઈ જાડેજા અને અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા શિક્ષણમાં સુધાર સાથે હાઈસ્કૂલના નવા ભવનનું આશરે રૂપિયા ચારથી પાંચ કરોડના ખર્ચે નવનિર્માણ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. ભવ્ય શિક્ષણ વારસો ધરાવતી નલિયાની વીએલ હાઈસ્કૂલનું સંચાલન સંભાળ્યા હતા. હાઈસ્કૂલ પરિસરમાં નલિયાના શિક્ષક પ્રેમી નાગરિકો સાથેની એક બેઠક યોજાઈ હતી, જેમાં વીએલ હાઈસ્કૂલના શિક્ષણમાં સુધાર સાથે જર્જરિત બનેલ હાઈસ્કૂલના મકાન તોડી તેની જગ્યાએ નૂતન ભવન નિર્માણ અંગે સંચાલક સંસ્થા દ્વારા થનાર નવનિર્માણની માહિતી આપતા ટ્રસ્ટી ખેંગારજીભાઈ જાડેજાએ જણાવ્યું હતું કે અબડાસાને પીએમ જાડેજા જેવા સક્રિય ધારાસભ્ય મળ્યા છે, તેમના પ્રયાસોથી વીએલ હાઈસ્કૂલના સંચાલનની જવાબદારી અમારા ટ્રસ્ટ દ્વારા લેવામાં આવી છે. મૂળ નલિયાના સંઘ કાર્યકર્તા એવા હિતેશભાઈ જાનીની આ માટે મળેલ સહકારની તેમણે નોંધ લીધી હતી. નલિયાની અપેક્ષા મુજબ અને માતાજીની કૃપાથી નૂતન ભવન નિર્માણ સહિત વિવિધ વિસ્તરણના કાર્યોની તેમણે માહિતી આપી હતી. સૌનો સાથ સહકાર તેમાં જરૂરી હોય નલિયાવાસીઓ આ કાર્ય માટે સહકાર આપે તેવી તેમણે અપીલ કરી હતી. અબડાસા તાલુકો પછાતમાં ગણાય છે તે વાત તેમના દિલને ખૂંચતી હોવાનું તેમણે લાગણીસભર વાણીમાં જણાવ્યું હતું. ટ્રસ્ટ દ્વારા પશ્ચિમ કચ્છના ત્રણેય તાલુકામાં માતાના મઢ જાગીર ટ્રસ્ટ દ્વારા આરોગ્ય અને શિક્ષણ માટે થઈ રહેલા કાર્યોની માહિતી આપી હતી. ધારાસભ્ય શ્રી પીએમ જાડેજા દ્વારા આપના સહુના આશીર્વાદથી તેઓ અભણ હોવા છતાં નલિયામાં સરકારી કોલેજ શરૂ કરવામાં સફળતા મળીને હવે સરકારની એંસી વીસ યોજનામાં વીએલ હાઈસ્કૂલના નૂતન ભવન નિર્માણ માટે સરકારમાં દરખાસ્ત કરાશે તેવું તેમણે જણાવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં ભૂતપૂર્વ વિદ્યાર્થી મુકેશભાઈ ભટ્ટે એક વર્ષ પહેલા મળેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સ્નેહમિલનમાં કોલેજનો વિચાર ઉદ્ભવ્યો, જેને ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા અને તાલુકા ભાજપના પ્રમુખ જગદીશસિંહ જાડેજાના પ્રયત્નો થકી મૂર્તિમંત બનાવાયો છે. નલિયામાં લાયન્સ ક્લબની સ્થાપના કરી આરોગ્ય ક્ષેત્રે કામગીરી શરૂ કરાઈ છે.
અને ગામના સ્મશાનમાં નૂતનીકરણનો પ્રોજેક્ટ પણ હાથ ધરાયો છે. ટ્રસ્ટી ખેંગારજીભાઈ જાડેજા અને ધારાસભ્ય પીએમ જાડેજા, મુકેશભાઈ મડિયાર સહિતનું શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. અગ્રણી મુકેશભાઈ મડિયારે માતાના મઢની સંસ્થાના સંચાલકમાં વધુ સારી રીતે હાઈસ્કૂલનું સંચાલન થશે તે બદલ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. તેમણે જયદીપસિંહ જાડેજા અને ધારાસભ્યનો કોલેજ અને હાઈસ્કૂલ માટે મળેલા સરકાર બદલ આભારની લાગણી વ્યક્ત કરી હતી. તાલુકા ભાજપના પ્રમુખ જયદીપસિંહ જાડેજા તેઓ આ હાઈસ્કૂલમાં ભણ્યા છે અને ફરી આ શાળા ભવ્ય બનશે તેવી આશા વ્યક્ત કરી સરકારની એંસી વીસ યોજનાનો લાભ મળે તેની તૈયારી કરાઈ રહી હોવાનું જણાવ્યું હતું. નલિયાના કોઈપણ કાર્ય માટે ભુજ રહેતા હોવા છતાં ખડે પગે હાજર રહેતા બ્રહ્મ સમાજના અગ્રણી જયપ્રકાશભાઈ ગોરે નલિયાનું નામ પાંડુરંગ દાદાના સૂત્ર મુજબ હજુ વધુ ઉજળું બનશે તેવું જણાવી શિક્ષણ માટેની કપરી સ્થિતિની ચિંતા કરનાર ધારાસભ્ય અને જયદીપસિંહ જાડેજાના કાયમ માટે મળતા સહકારને બિરદાવ્યો હતો. નવા ભવન માટે બજેટ અને પ્લાન એસ્ટીમેટ બનાવવા માટે સ્ટાફને તેમણે સતત સક્રિય રહેવા અપીલ કરી હતી. સંચાલન મુકેશભાઈ ભટ્ટે અને આભાર વિધિ હરીશભાઈ ચાવડાએ કરી હતી. આ પ્રસંગે શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ પ્રમુખ હરિભાઈ ભાનુશાલી, ભરતસિંહ વેલુભા જાડેજા, તારાચંદભાઈ ઠક્કર, ગિરીશભાઈ સોનાઘેલા, વ્યાસભાઈ મધુકાંતભાઈ ધેડા, નારણજીભાઈ ઠક્કર, એડવોકેટ ભરતભાઈ હોથી અને સચિનભાઈ જોશી તેમજ ચંદુભાઈ ઠક્કર, તુલસીભાઈ ગોસ્વામી, અબ્દુલભાઈ મેમણ, ગુલામભાઈ મિસ્ત્રી, હર્ષભાઈ જાડેજા, સોનીભાઈ તેમજ રાજેશ શાહ સહિતના શિક્ષણ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ હાઈસ્કૂલના આચાર્ય શ્રી એન રાઠોડ તેમજ રસિકભાઈ યાદવે વ્યવસ્થા કરી હતી. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
Abdasa વિસ્તારમાં નલિયા ગામે વીએલ હાઈસ્કૂલ જે ટ્રસ્ટીશ્રી જે ચલાવતા હતા, સારી રીતે ગામ લોકોના આગેવાન બધા બારે વસતા ભાઈઓ એને માતાના મઢ આશાપુરા ટ્રસ્ટે એમને દાતા તરીકે લઈ અને ચલાવવાનો નિર્ણય લીધો છે. માટે એમને ખેંગારજી કાકા અને એમનો તમામ ટ્રસ્ટને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એવી જ રીતે નલિયા ગામના પ્રબુદ્ધ નાગરિક જે વડીલો જે અહીંયા ભણ્યા છે એમને પણ ખૂબ તૈયારી બતાડી છે. ભવિષ્યમાં સિત્તેર વર્ષ પહેલાં બિલ્ડિંગ બનેલું છે, હવે નવેસર બને અને સરકારશ્રીની જે યોજના છે એંસી વીસની, એનામાં રજૂઆત કરી અને કઈ રીતે વધારેમાં વધારે ફંડ આવે અને નલિયા તાલુકાના છોકરાઓને શિક્ષણનો વધારે વધારે લાભ મળે એના માટે અત્યારે બધા ભેગા થઈ અને જયદીપસિંહ જાડેજા પાર્ટીના પ્રમુખ, મહાવીરસિંહ પ્રમુખ તાલુકા પંચાયત, ગોપાલભાઈ ગઢવી, આપણા પૂર્વ ડીડીઓ ગોરભાઈ, મુકેશભાઈ, હરિભાઈ ભાનુશાલી, તમામ વડીલો બધા ભેગા થઈ અને આજે સંકલન કર્યું છે અને ભવિષ્યમાં બધા ભેગા થઈ અને આવશે મુખ્યમંત્રીને શ્રીને અને શિક્ષણ મંત્રીને મળી અને કઈ રીતે સારું થાય એના માટે પ્રયત્ન કરશું.